ભારત સરકારના આદિ કર્મયોગી અભિયાનના વિઝન જે છે, 2 લાખથી વધુ કમિટેડ ચેન્જ મેકર્સ દ્વારા વિકસિત ભારતનું નિર્માણ કરવાનું છે. એ ભારત સરકારના આદિવાસી બાબતોના મંત્રાલય દ્વારા Adi Karmyogi Abhiyan ચાલુ છે. આ અભિયાનનો હેતુ સંવેદનશીલ, પારદર્શક અને જવાબદેહ સરકારી તંત્રને પ્રોત્સાહન આપવાનું અને બોટમ અપ અપ્રોચ અને જનભાગીદારી સાથે આયોજન કરી તમામ જરૂરી સુવિધાઓ પૂરી પાડવાનું છે. આ અભિયાન અંતર્ગત અત્રેના chhotaudepur જિલ્લાના કુલ 681 ગામોના સમાવેશ કરવામાં આવ્યા છે. આ દરેક ગામોના વિલેજ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે, જેના ઉપરથી ડિસ્ટ્રિક્ટ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે. વિલેજ એક્શન પ્લાનમાં દરેક ગામ તમામ સગવડો સાથે એક આદર્શ ગામ કેવી રીતે બની શકાય તે બાબતની માહિતી તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ તેના ઉપરથી ભવિષ્યમાં વિકાસના જેટલા કામો છે એમાંથી જ લઈ લેવામાં આવશે. આ અભિયાન અંતર્ગત ચરણબદ્ધ પદ્ધતિથી અત્રેના chhotaudepur જિલ્લાના કુલ છ વિભાગો, જેમ કે ગ્રામ વિકાસ, મહિલા અને બાલ વિકાસ, આરોગ્ય, પોષણ, આદિજાતિ વિકાસ, જલશક્તિ અને વન વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓને વિસ્તૃત તાલીમ આપવામાં આવશે. આ તાલીમમાં તમામ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓને આદિજાતિ લોકોના વિકાસના કામોનો આયોજન કરી પૂર્ણ કરવા માટે પ્રેરણા આપવામાં આવશે. આ અભિયાન અંતર્ગત પુણે ખાતે રિજનલ પ્રોસેસ લેબ બનાવવામાં આવી છે, જેમાં રાજ્ય કક્ષાના માસ્ટર ટ્રેનર્સને આ અભિયાન અંતર્ગત રેસિડેન્શિયલ ટ્રેનિંગ આપવામાં આવી છે. સ્ટેટ પ્રોસેસ લેબમાં જિલ્લા કક્ષાના માસ્ટર ટ્રેનર્સને ગાંધીનગર ખાતે રેસિડેન્શિયલ તાલીમ 25મી ઓગસ્ટથી 28મી ઓગસ્ટ સુધી આપવામાં આવી રહી છે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબમાં chhotaudepur ખાતે તાલુકા કક્ષાના જેટલા માસ્ટર ટ્રેનર્સ છે એમને રેઝિડેન્શિયલ તાલીમ આપવામાં આવશે અને બ્લોક પ્રોસેસ લેબમાં તાલુકા કક્ષાના માસ્ટર ટ્રેનર્સને તાલીમ આપવામાં આવશે. દરેક ગ્રામ પંચાયતમાં adisevakendra ઊભા કરવામાં આવશે, જેમાં ગામના કોઈ પણ નાગરિક જઈને રજૂઆત અને પોતાના સૂચન આપી શકશે. આ સંપૂર્ણ અભિયાન બોટમ અપ અપ્રોચ પર આધારિત છે, જેમાં ગામના લોકો તેમના ગામમાં શું સગવડો હોવી જોઈએ તે બાબતમાં નિર્ણય લેશે અને સૂચનો કરશે. આ અભિયાનમાં જે તે ગામના સ્વયં સહાય જૂથના સભ્યો, આદિજાતિ આગેવાનો, સ્વયંસેવકો અને કલ્ચરલ આઇકન્સ આદિ સાથી તરીકે જોડાશે અને યુવા લોકો, શિક્ષકો, તબીબી અધિકારીઓ, કર્મચારીઓ અને સામાજિક સેવકો આદિ સહયોગી તરીકે જોડાશે. આ અભિયાન થકી દરેક ગામના ફળિયાની કક્ષાએથી રાજ્ય કક્ષા સુધી એક મલ્ટી ટાયર્ડ લીડરશિપ સ્ટ્રક્ચર તૈયાર કરી વિલેજ એક્શન પ્લાનના આધારે તમામ સંબંધિત વિભાગોના કન્વર્જન્સ સાથે આદિજાતિ વસ્તી ધરાવતા ગામોનો સંપૂર્ણ અને સર્વાંગી વિકાસ સુનિશ્ચિત કરવામાં આવશે.
જેથી અત્રેના જિલ્લાના તમામ લોકોને આ અભિયાનમાં બઢી ચડીને ભાગ લેવા વિનંતી કરવામાં આવે છે, જેથી એક ભવિષ્યલક્ષી વિલેજ એક્શન પ્લાન તૈયાર થાય અને તમામ લોકોના સર્વાંગી વિકાસ થાય, જેથી વિકસિત ભારતના 2047ના જે સ્વપ્ન છે આપણા વડાપ્રધાનશ્રીના, આ સાકાર થઈ શકશે.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા chhotaudepurમાં. જી હા, chhotaudepurમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે 7359953545. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.